પોરબંદરમાં સ્વસ્તિક ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા કમલાબાગથી છાયા હાઈવે રોડ પરના ગાબડા બુરવાની કામગીરી શ્રમયજ્ઞ કરી શરૂ કરવામાં આવતા પ્રજાજનોએ આ કામગીરીને બિરદાવી રહ્યા છે. પોરબંદરના કમલાબાગ રોડથી વીરભનુની ખાંભી સુધીના હાઈવે રોડ પર ગાબડા પડી ગયા છે અને ગાબડામાં લોખંડના સળિયા જોવા મળે છે. ગાબડા બુરવા માટે વિવિધ સંસ્થા અને સામાજિક કાર્યકરો દ્વારા તંત્ર સમક્ષ વખતો વખતની રજૂઆત બાદ પણ ગાબડાનું સમારકામ કરવામાં આવ્યું નથી. ગાબડાના કારણે અનેક અકસ્માતો સર્જાય છે, જેથી આ ગાબડા પૂરવાનું ભગીરથ કાર્ય સ્વસ્તિક ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ગાબડાઓમાં પથ્થરના ટુકડા મૂકી પ્રાથમિક તબક્કે આ ગાબડા રોડના લેવલે સમતલ કરવામાં આવી રહ્યા છે. સ્વસ્તિક ગ્રુપના સંસ્થાપક વિનેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે તેમનું ઘર હાઈવે પર જ છે અને ગાબડાના કારણે અનેક વાહનો સ્લીપ થાય છે. અકસ્માતમાં લોકોને જાનહાનિ થાય તેવી દહેશત છે, ત્યારે તંત્ર એકબીજા પર કામની જવાબદારી ઢોળી રહ્યું છે. ત્યારે હવે સ્વસ્તિક ગ્રુપ દ્વારા જ આ મસ મોટા ગાબડા બુરાવાની કામગીરી શરૂ કરી છે અને આ કામગીરીમાં મનોજ પંડ્યા, મુકેશ હોદાર સહિતના હોદ્દેદારો રાત્રિના સમયે કામગીરી કરી રહ્યા છે. અહીંથી પસાર થનાર લોકોએ આ ગ્રુપની કામગીરી નિહાળીને આ શ્રમયજ્ઞને બિરદાવી રહ્યા છે. સ્વસ્તિક ગ્રુપ દ્વારા આ ગાબડા પર ડામર પાથરવા અંગે આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્તે, સ્વસ્તિક ગ્રુપ પોરબંદરના હું વિનેશભાઈ ગોસ્વામી, સંસ્થાપક તરીકે પોરબંદરની અંદર કમલાબાગ સર્કલથી છેક છાયા ગેટ સુધીના રસ્તા ઉપર અનેક જાતના મોટા ગાબડાઓ અને ખાડાઓ કે જેની અંદર પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે, અનેક વાહનોને નુકસાન થાય છે. તાજેતરમાં જ આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું છે. એની પહેલાં પણ બે યુવાનોનું મૃત્યુ થયેલ છે. આ રોડ ઉપર ઘણા બધા અકસ્માતો અને મૃત્યુના બનાવ બન્યા પછી તંત્રને ઘણીવાર રજૂઆત કર્યા બાદ કોઈ કારણસર આ રોડનું કામ થઈ શકતું નથી, જે દુઃખદ છે. સ્વસ્તિક પોરબંદર દ્વારા આ તમામ ખાડાઓનું સમારકામ, એટલે કે એમાં સારા હેવી પથ્થર નાખી અને હાલ પૂરતું ટેમ્પરરી એક લેવલ કરી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં આ લેવલ થઈ ગયા બાદ ડામર અને કાંકરી દ્વારા પણ આ રોડને સમતલ લેવલ કરી અને પ્રજાના કોઈ વાહનોનું નુકસાન ન થાય, અનેકવાર જે મૃત્યુ થાય છે, અકસ્માતો છે એ ન થાય, આવી એક વતન પ્રેમની લાગણી સાથે સ્વસ્તિક પોરબંદર એક સેવાકીય હેતુથી આ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે છે. અને ખાસ તંત્રને નમ્ર વિનંતી છે કે શક્ય એટલી ઝડપથી આ રોડનું સમારકામ કરી આપે, જેથી કરીને આગળ વધુ કોઈ જાનહાનિ કે માલહાનિ ન થાય. એની.